ઘડિયા છે મધી ના આયા, મારો બેટો ફોન કરવો પડે એવું લાગે.
હલો,
હા
એક વધી આયા ને કારીગર, ચમ શું આ વળી? મેં તો કીધું
આવો હા આવો, ચાંદથી દાતા રહેતા આવો.
આવો તો, પણ હવે આવો તો ખબર પડે કે આયા. દસ તો વાગવા આયા.
પાણી છાંટ્યું ભીતડે.
હમ હમ સાટી નાખ્યું,
હા, ભીતડું હેઠું પલાળવું પડશે. આ મેન બારી ફૂટવું હોય પાણી, ના કે તો કોરું ભીતડું પડ્યું ને તો એમ પાછા આવશે પાછા.
બારી ફૂટે એવું પલાડ્યું. અરે ભાઈ, પલાડલ પડ્યું છે, મોટર લાવી છે, મોટરથી પલાડો કર્યો.
હા તો બરોબર. હા, રેત થાળી હે તો એમ ને ઠંડા ઢુકડા મેલ્યા પરા
સાળલ પડી. હા, આખા ઘરમાં હમાત ગઈ નથી એટલી સાળલ પડી હોય. અરે અંદર ઘર ભર્યું પૂરું ખંડનું, ખંડ જાય સણતર કરવું છે, જોવે પલસ્તર કરવું છે.
એમ ને. હા હા, તો માલ બનાયો લ્યો.
ના,
તો અહીંયા શું આવીને અમે શું કરા?
આ તો બનાવી નાખું ને.
માલ બનાવતા તો અમે આવો હાડો.
આવો આવો તમે, હારો હારો બનાવો નાખો.
હા, હાઈટ બે થેલી નો બનાવો પરો, હાઈટ તોડીએ લાખ દો. લ્યો.
હલો,
હા,
માલ બની ગયો છે, ચેટણે છે, આ તમે આવો છો?
કોણ બોલો?
હે, આલ્યો લ્યો.
કોણ બોલો?
હા, એની તો ખરા ટાઈમે કર્યું કે કર્યા વાળી કરી છે. અલ્યા ઉલડો રાશીને જાથો પ્લાસ્ટર નો ઉધડો આલીને જાથો ઈ
હા, એ આ માલ બનાયો ખબરો?
માલ બની ગયો, પલળી ગયો, તૈયાર કમ્પ્લીટ. હવે ડાયરેક્ટ છોડવાના છે એમને મેં નામ આમ ફટફટ ફટ.
માલ તો બનાવવાનો. આ તમે એક લગ્નમાં જાતા રહ્યા
આલ્યો લ્યો કે લગનમાં તારા માલ બનાવવા બનાવવા પડ્યું શું તાર?
એન તમારે આવડે થાપો બરો.
આલ્યો લ્યો. હવે હું સાપી કહેતો હોત તો તમને આલ્યું શું કમ હોત? એ હું શું કહું છું,
તારા તારા હવે મેં દીધું તમને શું ગા,
હું શું કહું છું, આવો આવો આવું શું કરો? એ માર માલ બગડે રો મારે. એ તમે કીધું ને બે થેલીઓ લાજી પરી માય એકદમ આવો રા, આજ આવો રા,
પણ લગ્નમાં આવવું પડે એમ છે. યાકા શું છે? તમે તો તમારે તો મેં કામ રાખ્યું પૂરું હું હલવાઈ ગયો.
ભલે હલવાઈ ગયા, આટલું પૂરું કરી આલો.
હા, તમારું કામ છે ને મેં તો નતું રાખવાનું.
આવો રા, મારે માલ બગડે રો રાશો પૂરું ને. હવે આવો અત્યારે તો આવો રા. એ મારે બે થેલીઓ તમે લખાઈ પરી માય બગડે હરી.
હવે અહીંયા જઈને સાત લો કરીને ચો ટાઈમ વધે એ પ્રમાણે કોણ કે ના
આજનો દાડો આવો, આજનો દાડો સાટલો કરીને આલો.
સાટલો કરીને આવો, સાટલો કરીને તો આવો છો ને.
સાત લોકો ને હેડો, મજૂર તૈયાર થાય ને તો આવું.
હલો હલો, મજે ફોન કાપ્યો પરો.
લ્યા, પણ અમે તો બેહો, પગ તો ભીડાવો,
પણ ના આવડતું હોય તો ના લેવાના, તમારે રબુલા કરી દીધું બાઈક.
પગ તો ભીડાવો.
પગ ભીડાવે છે, પગ ભીડાવે.
આ વાલો છે અમદાવાદમાં ઓંડા કાઢે એ વાલો, અમદાવાદના સિટી બજાર વસે વાલો.
એટલે વાલા તો અમદાવાદ ભાઈ નથી ને તો ગપ્પા શું કેમ મારે હમણાં
લે હેડો, ચમડા છે ઘર પોતાનો.
કરાર્યું હેડો.
હેડો હડો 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 હડો, કામ ચાલુ કરીને આવતા બે બે કલાકમાં ફટાઈ નાખો.
હા જબર રહ્યો માં માય મેં હું તો બે બે મેં બે બે તાર મારે તાર નકે માલ પડાડ્યો છે નથી, દેખાતો નથી ક્યાંય.
ભેમાબા નિયમ જબર રહ્યો તો. હે બે થર માર્યા તાર મેવાય. આવું એ માલ પલાળ્યો નથી પલાળ્યો? હા, માલ પલાળ્યો નથી પલાળ્યો? હા,
એ આવતા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો.
આપણે કામ
આને છે ને આ ધોઈને મેલો. હા, આ એવું છે,
એટલે આપણે તો તમે લઈને આયા છો ભેગો. હા, આ ક્યાં પડ્યું તું મારે અહીંયા?
પણ તોય તમારે ધોઈને અમારી થેલીમાં લાખો.
હોય તો લે હાલવા પડે ને એમ.
હા, અરે માલ છોટી જાય પછી સમાટ શું ના થાય.
એ તો હવે હારું ધો માલ બનાવવા પડ્યો છે અને ડાયરેક્ટ એ ધમધોકાર કામ તડાકો મારવાનો છે.
તડાકો તમારા પેલો સાલાઓ કડકડતો ને ભીતડું ચા પલાળ્યું.
હમ
હમ
તે બહાર નથી કરવાનું, અંદર પ્લાસ્ટર કરવાનું છે.
બહારથી છાંટવાનું ને અંદર લીક થાય એટલો ખંડો પલાળવાનો.
હેડે આવતું મારી ચીડે. તમારે હવે તમારા ભોતેડા રેડો એટલી વાત છે, બરોબર? હા, હેડે આવો. આ જુઓ તમે, ભીતરો બધે પારણા છે. ક્યાં પૂજા બોલું છે ભીતરો?
રફીકા, પકડ દે,
હા,
લાવો ચેક કરી લે.
ભીતરો ખોલો, આમ ખોલો.
કાટખૂણો લે.
આગળ જા. અઢારો માં છોકરા તો તે કાટકોણા ઊભા મુકાય હે કાટકોણા મુકાય પકડો અહીંયા.
ના, કાટખૂણો એ
હા હા, કેટલું આવ્યું કહો? પાંચ આવી ગયો.
સો થાય.
ઉભા રહો. આય આમ તો પડતા કાકા પકડો.
આપડા આપડા પકડો તો પ્રતાકા, આ ઓલું કરો તો. આ સોનું વાવડે છે.
નવ નો કાટખૂણો આવ્યો. ત્રણ ચાર ને નવ.
આ કેમ આટલી બધી ભૂલી છે?
શાની ભૂલ નીકળી?
હે ના ના, તમારી તમારી વાત
આ એ તો અમારી વાત છે, તમે તમારી વાત કરો.
નથી આવતો કાઠ એમ?
આવી ગયો છે, આવી ગયો છે.
હા હે
હા,
હે હું શું કહું હું શું કહું છું, આ કાટકોણ મેં જિંદગી પહેલી વાર ભાલ્યો, પણ આ તો સો ચાર ત્રણ ને નવ.
હા હા,
હે આ ભાડી લ્યો, પણ હું તો એક ઇંચમાં એટલે ઘડક બે ઇંચમાં, આ તો ફૂટનો શું છે.
પણ તું તો કહેતો કે હું ભાળી દઈશ.
હું શું કહું છું, પાયા કોણ હતા?
હા ભાઈ, હું બીજું કોણ હોય?
પણ વાલા કાકા ગંઢા કરી કામ કરતા આટલો બધો ફરક હોય ને એ એ રીતે દોઢો આમ કર્યો કરો તમે એક ફૂટનું આ અંતર આવો.
એટલે હું તો નથી ગયો છે, એ ઘરધણી ચા કેવું છે આપણે? એ તો કઈ થઈ જાય આમ, એને જો પોતાને ચા ખબર પડે છે.
હેડો હેડો, પોતાને ખબર નથી પડે.
હા હા હા, ટોટો જો.
કર હેડો. આવો ફાટ્યો.
કોઈ કમળ પડ્યો છે
ના ના
હા, સમેટ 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 કમાવ.
તો શાની વાત સામે કો ભલા માણસના માપો થાય છે. સામે કે છે આ આવું બોલે છે. તો ક્યાં છે એવું?
એટલે ખંડો આવી ગયો.
તો ક્યાં છે એવું? સમેટ નાખે માપ લે.
અલા પેલો માલ બનાવો, માલ બનાવો, સમેટ માલ બનાવો.
કડિયા માલ બનાવવાનું કે હે?
એમ કોણ કોણ છે?
કડિયા માલ બનાવવાનું કે હે તમારે ઓલ્યા?
હે, એકલા એકલા? સારું સારું, ફરો લ્યો તાર.
કડિયા માલ બનાવવાનું કે હે?
હે,
અરે લ્યો, અરે મજૂરી આવ્યો છે કે ફોન કરવા આવ્યો છે? ખબર નથી પડતી. લ્યો,
કેમ મજા છે?
અરે નાવા નાવા નક્કી ભીખ માંગવાના જાતો રે કઈ કાલે આવતો ને મારે અહીંયા બીજ ધંધો આ તો બીજ ધંધો કઈ જોડા ભેગો મોટો પીસ પૂરો.
શું કામ છે?
રહેવા દે વાલ કાકી, રહેવા દે, બધું કમ્પ્લીટ છે. આ લાવો. હું શું કહું છું, આપણે
હા, તો પેલો લાગે માલ બનાય, માલ બનાય, માલ બનાયો, માલ એનથી બનાયો તમે તો.
આ હું શું છે અને તમે સણ્યું છે.
હા, હું શું તો નેસો કરતા આવડે છે ને.
તમે પેલું મને એ કહો કે તમે કડિયા છો કે મજૂરિયા છો?
હા,
હા,
ઢાબા ને ઢાબા ભર્યું, આ ઉડા પડે, જણા પડે, જણું કામ પડે, મોટું કામ રાખેલ છે ને મારું. હે, એમને એમ રૂજે ઓલી કોઠીઓ કોઠીઓ હેડતી એવું મોટું કામ રાખેલ, મોટો કડિયો છું, મોટા મોટો અમદાવાદ નો કડિયો છું. ના નાનું કામ પડે.
અમદાવાદમાં તારા દેવાની લીધે જો ભીખ મગાવી છે
માલ ફોન આવ્યો લાગે ને.
માલ બનાવવો પડે બે પેથા માલ. શું છે શું
હે ફોટા તને અમે દાનચીએ લાયા છે, તને કોઈ ગરીબ ગામમાં તને રૂપિયો કોઈ આલે એમ નથી, તને ચિયો કટકો આલે એમ નથી, ને મજૂરીઓ હું લાવું છું અને આ ફોન પાછો કે ધાક માર્યો માર મારી મારી
ઊભો થાકો બરાબર તમારો દાપડી છે બરાબર.
બરાબર
પકડા લાવો એટલે ચાલુ કરી જાય ને ટાટા પકડો.
પકડાવજો.
મારા પકડાવવું પડે, કારીગરને ના પકડાવવું પડે. કારીગર તો આઈને ખાલી લેનું જ પકડે.
હા, લેવાનું પકડો, પણ એકદમ આ સેટ કરો, કપડું લેતો આવો.
મેલો કરો મારે માથે મેલો કરો. હા, હવે તો વાલો કાકો પ્લાસ્ટર કરે.
ફરી દાડો ઉપર.
પકડવું, આ આ પકડવું પડે તમારે. તમારા શું હવે કદાચ ગરજ પટી ગઈ, હવે કામ થઈ ગયું એટલે કડીઓ પડે, હાથ પગ ભાજી જાય, દાતા રે મરી જાય.
ના ના, ઉતવાલ ના કરો.
કદાચ પડી જાય, પગ ભાજી જાય ને દાતો રહે તો હા એવું છે.
એવું કોઈના વિચારે, કોઈના વિચારે એવું. લ્યો આ પકડી લે, લ્યો પકડી,
નથી થઈ
શું કાયદેસર પકડવો પડે, કાયદેસર હાથ પગ ભાજી જાય તો તારે
આ પણ પકડી ગયા, હા પકડી ગયા થા, પકડતા નથી.
પકડવું પડે કાયદેસર.
હો કરી દો માર પેલા માલ લાવો હેડો.
હે ના એટલે આપે થયા માલ લાય કન.
પેટા માર લાવો હેડો.
હા, માલ લાવો રફી,
આ પેસે માર લાય કે
માલ લાવો, માલ ઓર વાનળા ખાધા છે ઓણે નવા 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 વાનળા ખાધા છે તે.
પેટા પેટા પેતો તારા જેવું બધું.
લ્યો તાર રફીક, હું કરું ચાલુ.
હું શું કહું છું વાલા કાકા, તમે આ બધું ભાળી લ્યો, હું અંદર કામ કરું.
હા હા, ઓય હારો હારો,
હો હો. એટલે શું કરો વાલા કાકા તમે યાર? હે વાલા તો સારું કર્યું, પણ ઢૂગો છે આમાં.
તારું કર્યું વાલે તો ચાલુ. તમે લેટાડી તો ઢુકાની અમારા ઢુકો ના હતો. આ તમે આયા હતા ઢુકા ઢુકા ઢુકાનું મેલો તો કામ થામલું હોય આપણે. અલ્યા ધોઈ તો લાય તો તા આમાં તો કામમાં તો એવું રહે થોડા કમ સેટારો. એટલે પેલા માલ લાય કે માલ લાય? ઓ માર વાનોળા ખાધાણા લઈને ચમ વાનોળા સોરી ફેરા ફરતા હોય એમ તો હેડ્યા આવો તો અને માલ ઓછો ભરી લાવો. વાલા કાકાથી પકડાતું નથી. વાલા દાદા લાડુआ ખાઈને આયા વખડી જાશે બાદરા બાદરા.
કેટલા પૈસા વાલા કાકા?
બસ હવે આર્યો આ પટો પતી ગયો, હવે ઓલી કા લાગવું છે, આ પતવા આવ્યો હવે.
એવું એમ ને તો તો ઉતવાલ કરી લ્યો.
હા
એટલે આધા ભલા રાખતા પ્લાસ્ટર કરવાના તમે તો તમે શું કરવા મીરા હે મેં તો પણ આ શું કરવાના હતા તમે?
ચાલ પ્લાસ્ટર આમાં શું ખામી છે?
તો પ્લાસ્ટર સોટન તો થઈ લેજે. પ્લાસ્ટર ખંડા આ ખંડા આ શું છે?
સમેટ એવો છે, સમેટ કલર નથી પકડતો.
પણ તો ફોન એ તો એનો તો હું શું કરું મારા કાકા, એટલે આજે હું બારી પસ કરું પરો અંદર અંદર ઓલો અભરાઈ વાળો રહ્યો ને, એક બાજુ હું રહ્યો ને એક બાજુ તમે લઈને હેડ્યા છો, પછી ઉતાર થાય હે
હા હા ચાલ હા, પણ રફીકા મને અભરાઈ નથી ફાવતી, અભરાઈ ભરતા મને નહીં આવડે.
વાલા કાકા, અભરાઈ ભરતા તો મને ત્યાં આવતી આવડા મોટા ઘંટા છે તમે એમ કહો છો ઘણી ઘણી.
અભરાઈનું સેટિંગ કરવાની હોય મને ચાઈ આવડે છે.
હું શું કહું છું, હવે કાલથી હું કરું લ્યોની રિક્ષા અને હવે રિક્ષા હાકું અને તમે તમારી રીતે ધંધો, હું તો કહું ભેહું ને એવું સારો.
હા હા હા,
હવે આ ધંધા આમ ચમ ચમ હેઠ છે, એકલો હું મથું તમે બેઠા બેઠા લેવા ફેરવો.
જા ઢાબા કર્યા છે, ઢાબા મગજ મગજ બગડ્યા વાળો તાકડો ખબર કયો તરુડીશ કર.
ઢાબો કર્યા તો શું ઢાબો કર્યા?
ઢાબા કર્યા છે કે ભેહું સારો કે લ્યો વાલો કડિયો આખા અમદાવાદ નો વખણાય છે કે ભેહું સારો લ્યો. આવા તો કાકો આખા અમદાવાદ નો વખણાય છે, અમદાવાદ નો કડિયો છે. મોટા મોટા ઢાબા ભર્યા છે, ત્રણ ત્રણ માલની બિલ્ડિંગો કરી છે, બિલ્ડિંગો ટાઈસા વાળો કડિયો છે આ.
મારે તો ભલા મારે કામ ચાલુ છે. સાંભળ્યો?
હા
આ તમે કરો ને આ અભરી અભરી મિલી ને એ મને ગમી.
હા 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 એમ ને ના બરોબર.
આ રબર લાગે બરોબર. આ પ્લાસ્ટર તમારું કાલનું કરેલું છે ને એકદમ રેડી લાગે.
ના આ કાલનું કામ તો આવું હોય પણ હા
આ પ્લાસ્ટર કમ્પ્લીટ છે. ઓલું બહાર થાય ને મને કતું ગમતું નથી.
બારી એ તો હું સુધારીશ કરું માથું નથી એટલે હું જ મારું છું હા નથી મેળતું.
હા, એની ઉપર તમારે બીજું એક રાઉન્ડ તો મારવો જ પડશે. અરે વાલાજી દેખ ને તમારા વગર છે બીજે મિલતા નથી, ધોકા ખાઈને આવી
કડિયો ચા છે?
હડો ખા રોટલા આવે.
આજો જો કલાક છો છે કે રોટલા
હા લ્યો રોટલા એમ થી આલો ચમ?
રોટલા તો આલો ને શું કેમ ના આલો?
હા તાર રોટલા આલો હડો તો કે રોટલા ખાવા જેવા. આમ નામ કામ કરાવવા અમારા અમે અમારા કામ ના થાય ભાઈ. આજનો દાડો અમે આવા હતા, કાલે અમારા આજે હું કાલે નહીં આવું, સોખી ના પડો. આ કામ મેલો અધૂરો, મારા કામ ને સોખું કરો. આપણે કાલે નથી આવું, મજા ના આવે આમ કરાવે આપણને મજા ના આવે.
નવસો કે હજાર મજૂરી.
આપણા નવસો હેડે
એ આ તારી મજૂરી અને આ વજના સો રૂપિયા કરી તારે છોકરાને કા ખાવાનું લેતો દાદી. અને આ તો એ રોટલા ખાઈ રે વળીને જો આ બાદ લમણો વાળ્યો ને મારા ઘરમાં તો મોર ફાડ નાખીશ તારા. એ બીજા કારીગરને બોલે કે ખાઈ રોટલા મારા જીતરા મારું ડમર ડમર ઓલું ભીતરું આમ જાય છે, આ ભીતરું આમ જાય છે, આ ભીતરું ઉલકા જાય છે, રૂમ બધા આમ છે, બે આઠ ની છે.
શું છે વાલા કાકા?
આને સમજાય ને કોણ વાદરો ઘડીશ પરો હું પાછો.
ઈરા ઈરા
આમ કામ કરવા દે ભીતર થોડા ન કર.
હા ભીતળો ઘણો ઘડીશ પરો હમણાં
હે
અલા કારીગર કારીગર આમાં પ્લાસ્ટર દેખાય છે તમારે?
ભીતળામાં સણીશ પરો.
પલાય તો કઈ દેખાતું નથી, કઈ નથી દેખાતું.
ચાય દેખાય છે? આ પ્લાસ્ટર કરી
ના દેખાતો હોય મારા
વાલા કાકા,
હવે કારીગર કારીગર
હાથનો તું રાસ પરો,
વાલા કાકા
કારીગર કારીગર સાંભળો,
આ કામ તું રાસ પરો.
હા હા હા
આ છે આઠ ની, આ કોપી આઠ ની, ઓલી કોપી સો ની. ચમ એમ
હું બધું ભાવ
એ તો હવે તમે લાવો
આ ભાઈ હતા. આ દરવાજો નેસો છે, ઓલો
ઓએ
આ કામ રફીકા તું રાસ પરો, મારે નથી રહેવું.
દરવાજો ઓછો છે.
હું આ હેડ્યો.
પણ તમે વાલા કાકા
હવે તું કાલે આવતો નહીં પૈસા આને કે રોટલા ખાતો હતો કાલથી એને માર પણ બનાવો.
વાંધો નહીં, તો ઈ બધું ઈ લેવલ કરી આલીશ હું, બધું લેવલ બધું હું કરી આલીશ.
અહીં ચાય ના આડવા દે. આ બધું તમે કરો. હા તમે લેવલ કરો. અને હેડ ભાઈ મજૂરી કે ખાઈ રે, ઓલા નહીં બોલાવો ખાઈ રે.
તમે પલાસ્ટરમાં શું બધું હું લઈ લઈશ. હેડે તું એ માથે પડે હારો, તું એ વાલા દેવો તો ઈ કાલથી એને છૂટો કરી ગયો, બીજો લાવવો છે.
આને થોડોક આપ્યો ભયા ફોન ફોન કરવા આવે ને, ફોન કરવા આવે તો ઘરે બેસી રહે.
એ નવા નવા પીણ્યા છે, પોતે નવા પીણ્યા છે રેવા દો.
હમ નવો હમ હમ.